નમસ્કાર મિત્રો, આજે હું ધોરણ 2ના બાળકો સાથે એક મજેદાર અને પરંપરાગત રમત લંગડી રમવાનો અનુભવ લઈને આવ્યા છું. ધોરણ 2ના શિક્ષક રજા પર જવાથી હું તે વર્ગમાં ગયો અને બાળકો સાથે વાતચીતમાં જાણવા મળ્યું કે તેઓ રમવા માંગતા હતા. તેથી તેઓને રમવા શાળાના મેદાનમાં લઈ ગયો, જ્યાં સૌપ્રથમ મેં પોતે લંગડી કેવી રીતે રમવી તેની સરળ સમજણ આપી. એક પગ પર સંતુલન, દાવ લેવો, દાવ દેવો, અંદર બહાર દોડવાની રીત. આવી સમજણ પછી બાળકોને પોતાની રીતે લંગડી રમવા પ્રોત્સાહિત કર્યા. તેમનો ઉત્સાહ, હર્ષ અને રમતમાં દેખાતી ટીમ સ્પિરિટ, બધું જોવાની મજા કંઈક અલગ હતી. લંગડી માત્ર રમત નથી, તે બાળકોનું સંતુલન, ઝડપ, કેન્દ્રીકરણ અને તંદુરસ્તી વધારનાર અદ્ભુત કસરત છે. વિદ્યાર્થીઓના આવા આનંદના પળો જોઈ આપણને પણ આપનું બાળપણ યાદ આવી છે. શું આપ બાળપણમાં આવી રમત રમ્યા છો? જો હા, તો આપણા બાળપણની યાદો તાજા કરો અને લખો, આપ આ રમત ક્યારે અને કયા રમ્યા છો? જો આપણે અમારો આ ઉપક્રમ સારો લાગ્યો હોય તો આપ અમારા વિડીયોને લાઇક કરવાનું ચૂકશો નહીં, પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.